નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના તાજા એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો ધ્રોલ નવસો થી નવસો નેવું, વિરમગામ અગિયારસો ચોરાણું થી અગિયારસો છન્નું, તલોદ અગિયારસો એકાણું થી બારસો, વિજાપુર અગિયારસો નેવું થી બારસો દસ, કુકરવાડા અગિયારસો થી અગિયારસો પંચાણું, ગોઝારિયા અગિયારસો બાણું થી બારસો, સમી અગિયારસો નેવું થી બારસો પાંચ, ઉનાવા અગિયારસો છવ્વીસ થી બારસો અગિયાર, હળવદ અગિયારસો પાસઠ થી બારસો ચાર, સિદ્ધપુર અગિયારસો એંસી થી બારસો ચૌદ, રાજકોટ એક હજાર પાંચ થી અગિયારસો સિત્યાસી, ડીસા અગિયારસો સિત્તેર થી બારસો ચૌદ, બાવળા અગિયારસો એકસઠ થી અગિયારસો છોતેર, ધાંગધ્રા અગિયારસો પાસઠ થી અગિયારસો સિત્તેર, અમરેલી આઠસો સિત્તેર થી અગિયારસો સાઠ, પાટડી અગિયારસો પિચોતેર થી અગિયારસો એંસી, જામજોધપુર એક હજાર એક થી અગિયારસો છપ્પન, ખેડબ્રહ્મા અગિયારસો સાઠ થી અગિયારસો એંસી, વડગામ બારસો થી બારસો, વિસાવદર એક હજાર થી અગિયારસો, જોટાણા અગિયારસો સિત્તોતેર થી અગિયારસો ચોર્યાસી, ભચાઉ અગિયારસો નેવું થી બારસો આઠ, ભાવનગર અગિયારસો ઓગણત્રીસ થી અગિયારસો ઓગણત્રીસ, મહેસાણા અગિયારસો ત્રેસઠ થી બારસો દસ, આંબલિયાસણ અગિયારસો ઇઠોતેર થી બારસો, કડી અગિયારસો એંસી થી બારસો એક, ચાણસ્મા અગિયારસો સાઠ થી બારસો અગિયાર, બોટાદ એક હજાર પચાસ થી અગિયારસો પંદર, પાટણ અગિયારસો એંસી થી બારસો સત્તર, બહુચરાજી અગિયારસો નેવું થી બારસો અગિયાર, માણસા અગિયારસો પચાસ થી બારસો છ, દહેગામ અગિયારસો છ્યાસી થી અગિયારસો નેવું, રખિયાલ અગિયારસો સિત્તેર થી અગિયારસો એંસી, હારીજ અગિયારસો નેવું થી બારસો ચૌદ, કલોલ અગિયારસો ચોર્યાસી થી બારસો સાત, પાથાવડા અગિયારસો પંચાણું થી અગિયારસો પંચાણું, જેતપુર અગિયારસો થી અગિયારસો છપ્પન, પ્રાંતિજ અગિયારસો સાઠ થી અગિયારસો નેવું, ધાનેરા અગિયારસો પંચ્યાસી થી બારસો બાર, ભાભર અગિયારસો એંસી થી બારસો બાર, ઈડર અગિયારસો પિચોતેર થી અગિયારસો અઠ્યાસી, ભુજ અગિયારસો પિચોતેર થી અગિયારસો બાણું, અંજાર અગિયારસો પાસઠ થી બારસો આઠ, નેનાવા અગિયારસો સાઠ થી બારસો આઠ, થરાદ અગિયારસો એંસી થી બારસો પંદર, રા અગિયારસો સાઠ થી અગિયારસો પિચોતેર, થરા અગિયારસો પંચ્યાસી થી બારસો બાર, શિહોરી અગિયારસો એંસી થી બારસો દસ, વિસનગર અગિયારસો સાઠ થી બારસો તેર, પાલનપુર અગિયારસો એક્યાસી થી બારસો ત્રણ, ચાદર અગિયારસો એંસી થી અગિયારસો અઠ્ઠાણું, ગોંડલ નવસો એકસઠ થી અગિયારસો એક્યાસી, બારાહી અગિયારસો સિત્તેર થી અગિયારસો બ્યાસી, કાલાવડ અગિયારસો પિચોતેર થી અગિયારસો પિચોતેર, હિંમતનગર અગિયારસો સિત્તેર થી બારસો એક, લાખણી અગિયારસો પંચ્યાસી થી બારસો બાર, મહુવા નવસો પાંત્રીસ થી નવસો બ્યાસી, જામનગર એક હજાર થી અગિયારસો બાસઠ, દિયોદર અગિયારસો પંચાણું થી બારસો આઠ, સાણંદ અગિયારસો એંસી થી અગિયારસો બ્યાસી.